50 વર્ષે માંડ માંડ નક્કી થયું છે, પણ હવે કપડાં તો સારા લઈ દેવા પડશે ને. તો હું વિચારતો હતો કે કપડાં ક્યાં લેવા જવા. હા, યાદ આવી ગયું, લક્ષ્મણનગર શેરી નંબર 8માં હેનિક વેસ્ટર્ન વેરમાં. એ મારી માસ્યુ અહીંયા આવ્યો ને ત્યાં તો ઓફરનું બોર્ડ ભાળી ગયો. પછી તો હું ડાયરેક્ટ અંદર ગયો અને આ બેનને મેં કીધું કે સારા સારા ટી શર્ટ બતાવો, કેમ કે મારું 50 વર્ષે માંડ માંડ નક્કી થયું છે. અને પછી તો અહીંયા મેં ટી શર્ટ જોયા, એક નંબર ટી શર્ટ જોયા. જોવો તમે પણ, 1000માં ચાર ટી શર્ટ જોરદાર છે મારી બેનું. ખાલી એ જ નહીં, ફેન્સી ટી શર્ટ પણ જોરદાર છે. પછી તમારા બાયું એમ હતું કીધું તું કે પાટલું હોતન લેતા આવજો. પછી તો મેં આ બેનને એમ કીધું, પાટલું તો બતાવો. ત્યાં તો આ બેને એક નંબર પાટલું બતાવ્યું છે ને. બાકી જોરદાર વસ્તુ. એટલે અહીંયા જોરદાર જ વસ્તુ છે મારી બેનું. તમે જોવામાં આજે જ આવી જાઓ હેનિક વેસ્ટર્ન વેરમાં. હવે હું તો ખરીદી કરી નીકળું છું, તમે પણ આજે જ આવી જાજો હેનિક વેસ્ટર્ન વેરમાં. તગડો તગડો ને તગડો.